જો ગણપતિ બાપા બિહારી દીધા અને દીવો પણ પ્રગટાવી નાખ્યો. બિહારવાના છે. જો ચોખાનો અહીંયા હાંકતો કરશું અને સોપારી વાર્યું, રીંગણા, ફુલાવર, આ હું ચોરી હે ચોરી, ફુલાવર, બટેકા. અત્યારે આવી ગયા જો લગન ગાળામાં. આજે ગણે બે છે એટલે ઊંધિયું શાક અને સાપડી અને લાપસી બનાવવાની છે અને ગણે બાપા પણ દોરવાના છે. અત્યારે પણ તમને વિડીયોમાં બતાવશું. તો આ સાઈડ આપણે જો સાપડી બનાવે, બધા ભાઈઓને આવી ગયા છે અને અહીંયા ઊંધિયું શાક બનાવવાનું કામકાજ ચાલે અને તીરકાકાની બધાય બકાલું મોરે છે. તો જો અહીંયા જીતાભાઈ કમ્પ્લીટ થઈ ગયા બધાય રસોઈમાં અને અજયભાઈ આમ હવે સામેલ થઈ ગયા. એટલે આપણે હુંવારી ઘડવા પતંગ ચગાવતા તમે જોયો ને વિડીયોમાં, એ બહુ સેવાભાવી છે. હા, તો વિડીયોમાં જોતા રહેજો. હા, હાલો લોટ બાંધી વાળો.
હે, જય માતાજી. આ મોરી જો ગણપતિ ની સ્થાપના હે, આ લગ્ન છે એટલે મોરી રહ્યા.
માને શું કહેવાય?
આ ચૂરણ છે.
જય માતાજી.
જય માતાજી.
બે ભાઈ જો ચૂરણ મોરવા મીંડા છે. આ ડુંગળી,
હા, ડુંગળી છે.
ડુંગળી ડુંગળી
શું બનાવવાનું?
આ ઊંધિયું શાક.
ઊંધિયું.
ઊંધિયું શાક.
હા, સાપડી બીજું.
હા, અને બીજું તો આજ પ્રોગ્રામ છે ને ઊંધિયું શાક અને સાપડી.
હા હા.
બધું બકાલું મોર નાખ્યું છે. જો આ વાલ, અહીંયા વાલ, રીંગણા, ફુલાવર, આ હું ચોરી હે ચોરી, ફુલાવર, બટેકા અને જો અહીંયા તેલ આવી ગયું આ અને વટાણા, આ ચણા. અને અહીંયા અમારા વિશાલભાઈ તાવીથો લઈને આવી ગયા અને જો સાપડી ચડાવે.
હું આર્યું ચાલુ છે સાપડ્યું.
એમ સાપડી બનાવવાનું ચાલુ છે. હા, જય માતાજી. જય માતાજી. આપણે લાગે. જયંતિભાઈ ની જો બધા મતે વઘાર આવી ગયો. ચાપડી દો એટલે ચાપડી હોય છે એમ.
આંગળા સાટતા રહી જાવ.
ગાડીઓ પીડાઈ ગયો. તો અત્યારે જો વાગી ગયા છ ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને આપણે લગ્ન પ્રસંગમાં આવ્યા છે, કેમ કે ભુવાના ઘરે એમના છોકરાના લગ્ન છે અને છોડીના લગ્ન છે અને નાણાંની વસ્તુ બધી કમ્પ્લીટ થઈ ગઈ અને હવે આપણે દોરવાના છે ગણપતિ બાપા. તો પાંચ ટકા ગણપતિ બાપા દોરે.
તો જો અત્યારે વાગી ગયા છ ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને આપણે હવે ગણપતિ બાપા દોરવાના છે. તો પાંચ કાકાને અમારા બેને કામ, અમારા ભાઈઓમાં પ્રસંગ હોય એટલે આ જ કામ ઉપાડ લેવાનું. ગણે બેહતા હોય ને એટલે ગણે દોરવાનું. એટલે ઓમ દોરવામાં આપણું કામ, લાભ શુભ લખવાનું આપણું કામ અને દોરવાનું પાંચ કાકાનું કામ કામ. તો અત્યારે વાગી ગયા છ ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને આપણે આવ્યા પ્રસંગમાં, લગ્ન પ્રસંગમાં, એટલે ગણપતિ બાપા દોરવાના છે. તો પાંચ કાકા જો કંકુ વગારે છે, તેલ નાખીને અને કંકુ વગાર નાખી અહીં દોરવાય ને પાંચ કાકા. જય માતાજી.
જય માતાજી.
હા, જો પાંચ કાકા તમને યાદ રહી જાય, આપણે ફોર દોર્યા હતા. અને અમારા ભાઈઓમાં પ્રસંગ હોય એટલે અમારે બેને આ જ કામ લેવાનું, ગણપતિ બાપા દોરવાના અને મારે ઓમ લખવાનું અને લાભશુભ લખવાનું કામકાજ મારું. અને ગણપતિ દોરશે, ઉંદર દોરશે, લાડુ પણ દોરશે. તો તમે વિડીયો જોતા રહ્યો પૂરેપૂરો. જો અહીંયા કણે દિવાલમાં અત્યારે કાંઈ નથી ને અહીંયા ગણે બાપા દોરવાના છે, તો વિડીયો પૂરેપૂરો જોઈજો. કંકુ વગારીને અને હવે કરી દીધું ચાલુ કામ.
અને અશ્વિનભાઈ જો,
હજી તો વાર લાગશે થોડીક.
અશ્વિનભાઈ હું અમને એવું દોરશે, લાભ શુભ લાગશે.
વાહ, અમારા વિરમભાઈ કેમેરામેન બની ગયા છે આજે.
આજ તો કોઈ ચાલવા વાળું હતું ને એટલે હું બની ગયો કેમેરામેન.
હા, ઓકે માર દે, ઓકે માર દે.
તો જો હવે પાંચ કાકા ગણપતિ બાપા દોરે છે. તો પાંચ કાકા ગણપતિ બાપા દોરવાની તૈયારી કરે જો.
હા, પાંચ કાકા ગણપતિ બાપા દોરે આપણે પીછી બનાવી દઈએ રૂહની, કેમ કે પીછી હે ને રેગોડા ન ઉતરે એટલે પીછી આવી બનાવી દેવાની રૂહની. એ કામકાજ આપણું જ હોય. અમારા ભાઈઓમાં પ્રસંગ હોય લગન એટલે અમારું કામ આ બે કાકા ભત્રીજાનું.
તો હવે જો દોરે છે પાંચ કાકા.
હા
જો હવે જો લીટો કર્યો છે, તમને બતાવશું.
હા, પેલા તો શરૂઆત કરશે ધજાએથી, ધજાએ શરૂઆત કરશું. પેલા ધજા જ બનાવવી પડશે ને કાકા. હાલો જો આપણે પીછી બનાવી નાખી આવી દેશી રૂહની પીછી. ચાલુ રાખવું વાટકી. વિરમભાઈ બોલશે થોડુંક આગળ.
હા
શરૂઆત તો ગણે બેહવાનું હોય ને, ગણેના કામ ગણે ઉકેલે.
હા,
કીનો છોકરો એ તમને વિરમભાઈ જ કીશે. તાર પપ્પાનું નામ શું હે?
ધીરાભાઈ.
વાહ વાહ, ધીરાભાઈ કોમેડી વાળા.
હા,
જો બે પીછી બની ગઈ, એક આ રહી, ત્રણ બનાવી નાખી. જો તો અત્યારે હવે મેં ગણે બાપા દોરવાનું કરી દીધું શરૂઆત. પેલા તો મંદિરથી શરૂઆત કરશું, પછી ગણે બાપાની માં બેસશું અને લાડુ પણ મેકશું અને લાપસી પણ બનાવશું. અત્યારે લાપસી બનાવવાનું કામકાજ હાલે બહાર, પણ અમે કીધું વિડીયો શૂટ થોડો કરી લઈ.
એટલે લાડુ વારવાનું હાલે છે અને ભજીયા ને એવું બનાવે બાઈ.
ઊંધિયું બનાવે, શાક અને સાપડી.
ઊંધિયું શાક સાપડી બનાવે એવું રાઈતે વારું તો અહીંયા દીશે આજ તો.
આ બધા આખા કુટુંબનો વારો અહીંયા ભુવાના ઘરે છે, પ્રસંગ છે એટલે. ઓકે માર દે હેલો.
સારું હાલે.
તો જો અત્યારે હવે આપણે ગણે બાપા દોરવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા ગણે બાપા આપણે બેહરવાના છે. તો જો ચોખાનો અહીંયા હાંખ્યો કરશું અને હોપારી મેકશું અને કંકાવટીથી આપણે હાંખ્યો કરી નાખશું અને હામયું પણ આવી ગયું અને ગણે બાપા બેહરવાના છે. જો અમારા ગામડામાં આવું હોય ગણે બાપા બેન એટલે ચોખા અને હામૈયા અને આ ગણે બાપાને જો દોરાય છે, તૈયારી છે. જો મોટું થઈ ગયું છે, એનું પેટ દોરવાનું બાકી છે અને ઉંદેડી દોરવાનું અને લાડુ મેકવાનું બાકી. બાકી તો આપણે જો કાપડ કમ્પ્લીટ કરી નાખ્યું અને હામૈયાનું હે આમાં ચોખા ને કંકાવટી આમાં વઘારું જશે ને ભાભી. અને જો આ ખંભે રાખીને પોંખવાનું હોય, આમ પોંખવાનું હોય આમ રાખીને આવી રીતે જો ને હરીસો દેખાય. હા આવી રીતે પોંખવાનું હોય, કેમ કે આપણે મંડળમાં રમીએ એટલે આપણને ખબર હોય કે આવી રીતે રાખીને ચાંદલા કરીને પોંખવાનું હોય. તો હાલો બધું કામકાજ છે. અને ગણેશ બાપા નવરાવા માટે ગાયનું દૂધ પણ આપણે કમ્પ્લીટ કરી રાખ્યું હોય. હવે ગણેશ બાપા દોરાઈ જાય એટલે પછી લાપસી જારીને પછી બધા ભાઈઓને જમાડવાના અને પછી ગણેશ બાપાના ગીતે ગાય છે ગણેશ બિહાર છે એટલે આપણે તો રામા મંડળમાં ગીત ગાય, પણ અહીંયા તો ભાભીઓની બધા ગીત ગાય છે બૈરા.
જે ગમે એ પહેરી જ લેવાનું, એમાં કાંઈ નહીં. આપણે પહેરવા હાટુ થઈને જ લાયા છે.
એટલે આમાં જોઈ ના શકાતા જોવો જ ખરી.
હા હા,
હા હા, નાના નાના કલાક ને પણ એ એમ નહીં,
હે,
એટલે એટલે જ કહું છું,
અહીંયા આવવા દે.
ગમે એકા ઠપકા લેને ભાઈ, ઓલા
એટલે જ તમને પૂછ્યું મેં.
બસ બસ, આખો ન જવા દે.
ઓલા નતા જામી આવ્યા ને એ ઠપકા લે.
હવે આ
હા હા, એમ.
હા,
આ નાનું આમ આ
હા, હવે ખબર પડી ગઈ.
મારે એનો નંબર નથી.
હલો, ગણપતિ બાપા દોરાઈ ગયા. જો હવે ઉંદર દોરવાના ને? એ ભગત, ઉંદર
હાલો બોટ
અંદર મને ક્યાં
હારી
નહીં આવડે?
એન પાવાનું
હારી.
જો આવું મંદિર ને બધું દોર નાખ્યું, જે આપણે લખવાનું બાકી ઓમ ને દોરવાનું છે ને લાભ શુભ લખવાનું હોય સાઈડમાં.
હારી જોઈ.
લાડવા મેકવાના ને? લાડવા જ મેકવા જ પડશે ને. એનું બુટિયા હે, એટલે બધા લાડવા ખાઈ જઈશ ગણ બાપા. જ્યાં સાઈડે રાખો ને. હે, ઉંદેડી ક્યાં આવશે?
ઉંદેડી નહીં આવે.
એ રાખો કાકા, રાખો ને તમે.
કા એટલે ઉંદેડી નહીં ફાવતું હોય.
આવે જ છે હજી કાલે દોરી જેવી આવડે એવી જો.
ભલે પગ નો થાય.
હમ
દીવો કરી નાખો. આ કરતી આ દૂધ બટાકા મૂકી દે.
શું કરો પીછી?
દૂધ છે, દૂધ બટાકા આલે મૂકી દે.
હા રે હો, પીછીયું ફૂટે એવું જ નહીં પાંચ કાકા,
બાપુ જવા દે. હા બસ.
પણ નનકી સાહેબ. ઓલા હાંખે વાળા ક્યાં ગયા? હાંખે વાળા આ રે પાંચ કાકા લાંબી જો
એવી લાંબી.
એમ. તો જો અત્યારે હવે આપણે ગણે બાપા દોર નાખ્યા અને ગણે બાપાને બિહાર દીધા. જો અમારા ગામડામાં આવી રીતે હોય, હાંખિયા કર્યા અને હોપારી પાંચ મેકી અને ચોખા અને નારિયેળ અને પાંચ પાંચ લાડુ મેક દીધા ગણે બાપાના, અને લાભ અને શુભ આવી રીતે લખીને અને ગણે બાપા દોર નાખ્યા. અને વરજ આગળ આપણે બેઠા હે, કેમ કે આપણો ભત્રીજો છે, પણ આપણે એમને મદદમાં આવવું જોઈએ. એટલે અમારા કુટુંબમાં ગમે એ કામ હોય ને એટલે અમે પાંચ કાકા બે છે ને, પાંચ કાકા તમે વીડિયો જોઈ લેજો, ગણે બાપા દોરાઈને આપણે લાભ શુભ લખવામાં ને એક ઓમ દોરવામાં હોય. તો જય માતાજી.
જય માતાજી.
માયક રાખો, માયક વરાજાભાઈ.
જય માતાજી.
હા, કેટલી જાન જાય? બીજી તારીખે જાન જાય અમારા વિજયભાઈની. તો લાડી લેવા જાય ગાડી લઈને. એ તો આપણે અહીંયા ગીત ગાઈશું જ, જાન શણગાર છે ને એ ગાડીમાં જ આપણે ગીત ગાઈશું, કેમ કે આપણને તો ગીત આવડે જ છે, પણ આ તો અહીંયા ગણપતિ બાપાનું ગીત આપણે તમને ગાઈને બતાવશું, કેમ કે વિડીયોમાં તમને જોવાની મજા આવે. અને આવો પ્રસંગ અમારા ગામડામાં તો આવી રીતના હોય. તો બધાએ જો ગણેશ બાપાનો પ્રસાદ લીધો અને આખું કુટુંબ જમીન એમ કેમ. અને હવે કીધું વરાજાને ઘડીક મદદ કરવાની, આપણે મંડપ નાખવા જવાનો છે, ત્યાં પણ સાફ સુફ કરવા જવું પડશે. તો વિડીયો જોતા રહ્યો. પાંચ કાકાનું પેન્ટિંગ આવું છે, કોમેન્ટ કરજો ગણપતિ બાપા કેવા લાગ્યા. ગણેશ પહેલા જોઈ હંધાય મોર.